અંકલેશ્વર ઝઘડિયાને જોડતા માર્ગની કામગીરી ચાલી રહી છે. આ વચ્ચે ઉછાલી નજીક નાના પુલિયા તેમજ અપ્રોચ રોડની કામગીરી ચાલી રહી છે. જે વચ્ચે બિસ્માર માર્ગની દઢાલ બ્રિજ ઉપર પડેલા મસમોટા ખાડા અકસ્માતનો નિમિત્ત બની રહ્યા છે. આજરોજ સવારે અંકલેશ્વરના ઉછાલી નજીક ભારત પેટ્રોલિયમ નજીક ઉછાલી ગામના રણુજા ફાર્મમાં રહેતા 36 વર્ષીય શ્રમિક રાજુભાઈ વજ્રભાઈ ચખલિયા બાઇક ઉપર ઉછાલી નજીક માંડ પુલ પર પહોંચ્યા હતા, ત્યાં જ ઇકો ચાલકે બેફિકરાઈભરી રીતે ખાડે ગયેલા રોડ ઉપર પણ પૂરપાટ આવતા બાઇકને ટક્કર મારતા બાઇક સવાર રાજુભાઈ બાઇક સાથે રોડ ઉપર ફંગોળાયા હતા ને રોડ શરીરે ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ નજીકમાં રહેતા પરિવારને થતા બાળકોને પરિવારજનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં પત્ની અને બાળકીના પિતાના મૃતદેહને જોઈએ હૈયાફાટ રુદનથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઘટના અંગે તાલુકા પોલીસ મથકે મૃતકના સંબંધી દિલીપભાઈ દેવપુત્ર દ્વારા રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ઇકો ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડાયો હતો. અંતે ઉલ્લેખનીય છે કે એક તરફ રોડની નવીનીકરણ વચ્ચે બિસ્મારમાં માર્ગ વરસાદને લઈ વધુ બિસ્માર બન્યો છે, જેને લઈ વાહન ચાલકો ખાડામાં પટકાઈને અકસ્માતને ભેટી રહ્યા છે. મંથર ગતિએ ચાલતા રોડના નવીનીકરણ અને પુલની કામગીરીને લઈને લોકોમાં રોષ ફેલાયો હતો.